RANAVAV શહેરમાં અનેક મિલકત માલિકોના વેરા હજુ પણ બાકી છે, ત્યારે ચીફ ઓફિસર દ્વારા વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગામી દિવસોમાં મિલકત સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરાશે.
નમસ્કાર મિત્રો. મિત્રો, એમ એમ જોશી, ચીફ ઓફિસર, રાણાવાવ. મિત્રો, પ્રથમ તો RANAVAV સિટી અને આદિત્યના સિટી બંનેના તમામ નગરજનોને, તમામ મિલકત ધારકોને તહેવારની શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મિત્રો, એક ખાસ વિનંતી કે જે જે મિલકત ધારકો છે, દુકાનદારો, મકાન વાળા આપણા ભાઈઓ બહેનો, આ બધાનો જેનો વેરો બાકી છે અથવા અવારનવાર વેરો ભરેલો નથી, આ લોકોને મારી ખાસ વિનંતી કે મિત્રો, વેરો ભરવો એ આપણી એક ડ્યુટી છે, આપણી ફરજ છે, તો એ વેરો વહેલી તકે ભરી જાય. જો વેરો ભરવામાં નહીં આવે તો મિત્રો, એવું ન થાય કે મારે નળ કનેક્શન કાપવા પડે, સ્ટ્રીટ લાઇટ બંધ કરાવવી પડે કે બીજું કાયદેસરની કાર્યવાહી કરી અને આપને નુકસાન પહોંચાડવા હું માગતો નથી. એટલે મહેરબાની કરી મારી નમ્ર વિનંતી કે મારે કોઈ કડક કાર્યવાહી ના કરવી પડે એમાં હું આપ તમામનો સહકાર માગું છું અને વહેલી તકે આ વેરો ભરી જાઓ એવી આપ સૌને, આદિત્યાણા અને રાણાવાવ બંનેના નગરજનોને, મિલકત ધારકોને હું નમ્ર વિનંતી કરું છું. ઓકે, મને આશા છે કે આ વેરો આપ વહેલી તકે ભરી જશો.